નમસ્કાર મિત્રો, હું roshan hasan મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપનો મેસેજ છે, આપની કોમેન્ટ છે અને આપનો ફોન પણ હતો ઘણા બધા મિત્રોનો કે તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ હોય ત્યારે આપણે એન્કરિંગ કેવી રીતે કરી શકીએ, તો એની સ્ક્રિપ્ટ બેન મોકલશો આપ. હવે વાત એમ છે કે હું સ્ક્રિપ્ટ લખતી નથી ક્યારેય. હા, કાર્યસૂચિ હોય એ પ્રમાણે મારા મનમાં ચોક્કસ એ પ્રમાણેની પંક્તિઓ હોય છે અને હૃદયમાં એ લાગણી હોય છે કે હું જે કાર્યક્રમમાં જાઉં છું એ કાર્યક્રમને મારે શ્રેષ્ઠ બનાવવો છે. હા, આપણી પાસે ભાથું જરૂરી છે મિત્રો. કોઈ યુદ્ધમાં જતા હોઈએ ત્યારે આપણી પાસે શસ્ત્રો જ હોવા જરૂરી છે, પરંતુ જો આપણા હૈયામાં કોઈ હામ ને હિંમત, જુસ્સો ન હોય તો આપણે જીત મેળવી શકતા નથી, આપણી પાસે શસ્ત્રો હોવા છતાં પણ. પણ વાત એમ છે કે અહીંયા આપણી પાસે શસ્ત્ર એટલે કે આપણી પાસે સાહિત્યનું ભાથું આપણી પાસે છે. જે વિષય છે એ વિષયના અનુસંધાને આપણી પાસે ભાથું છે. શાયરીઓ છે, પંક્તિઓ છે, કોઈ નાના નાના ટૂચકાઓ છે, કોટેશન છે, આ બધું જ આપણે રાખવાનું છે મિત્રો. હા, યાદ નથી રહેતું તો ડાયરીમાં રાખો. ડાયરીમાં એકાદ કોટેશન આપણે વાંચી લઈએ, એકાદ શાયરી આપણે વાંચી લઈએ અને એ શાયરીના અનુસંધાને આપણે જ્યારે વાતચીત કરીએ ત્યારે એમાં આપણે બે વાક્યો વધારે બોલી શકીએ અને કાર્યક્રમને ઇફેક્ટ આપી શકીએ છીએ. હવે વાત એમ હતી કે તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ હોય ત્યારે આપણે કેવી રીતે એન્કરિંગ કરી શકીએ. એ પહેલાં મારી તમને વિનંતી છે કે જો મારી ચેનલને આપ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી મને વધારે વીડિયો બનાવવાની ઈચ્છા થાય, વધારે વીડિયો બનાવવાની મને હિંમત મળે અને એમ થાય કે સતત તમારી સાથે જોડાયાનો આનંદ પણ મળે. મિત્રો, કોમેન્ટ ચોક્કસ કરશો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને પહોંચાડજો પણ ખરા, કેમ કે જે જ્ઞાન છે ને મિત્રો એ વહેંચવાથી વધે છે. આજે આ વીડિયો દ્વારા હું પણ તમારી સાથે અવારનવાર આવું છું ત્યારે આ જ્ઞાનમાં મારો વધારો થાય છે. ચોક્કસ હું વિચારું છું કે મારા મિત્રો સુધી હું શું પહોંચાડું કે તેઓ પણ એક શ્રેષ્ઠ ઉદ્ઘોષકની ભૂમિકામાં હંમેશા સફળ રહે અને એ લાગણી સાથે હું તમારી સાથે આવું છું. તેજસ્વી તારલાઓને સન્માનવાનો કાર્યક્રમ. હવે તેજસ્વી તારલાઓ એટલે કે જે થોડાક વધારે શાળામાં, કોલેજમાં કે અન્ય જગ્યાએ જેમને ખૂબ સારી મહેનત કરી છે, ખૂબ સારું પરિણામ મેળવ્યું છે, સાથે જ સમાજનું નામ રોશન કર્યું છે, તો એમના પરિવારનું નામ રોશન કર્યું છે, એવા તેજસ્વી તારલાઓને આપણે જ્યારે સન્માનતા હોઈએ ત્યારે એ કાર્યક્રમની શરૂઆત કેવી રીતે કરવી જોઈએ કે આજે સો એન્ડ સો સંસ્થા દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત આપ સર્વેને હાર્દિક આવકારીએ છીએ. આપનું ઉમળકાભેર સ્વાગત કરતા આપ સૌની હૃદયની લાગણીઓને અમારા હૃદયમાં પણ અમે સ્થાપિત કરીને આપ સૌને ખૂબ ખૂબ આવકારીએ છીએ. તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ જે વિદ્યાર્થી મિત્રોએ ખૂબ મહેનત કરીને, પુરુષાર્થ કરીને પોતાના જીવનને શ્રેષ્ઠ દિશામાં આગળ વધારતા ક્ષિતિજને આંબવા માટે સતત પ્રયત્નશીલ એવા તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમમાં એ ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો, સાથે જ માતા પિતા, પરિવાર અને તેજસ્વી તારલાઓ સાથે તમામ વિદ્યાર્થી મિત્રો, આજના કાર્યક્રમની શરૂઆત આપણે કરી રહ્યા છીએ પ્રાર્થનાથી. તો સૌને મારી વિનંતી છે કે આપણે આંખો બંધ કરીશું, પ્રાર્થનામાં જોડાઈશું અને ઈશ્વર સાથે તાદાત્મ્ય સાધતા એની શક્તિનો સ્પર્શ કરીશું. આંખોને વિરામ આપીએ. બધા જ આંખોનો વિરામ આપી દે છે, પ્રાર્થના રજૂ થાય છે. હવે પ્રાર્થના રજૂ થઈ જાય છે, એના પછી પ્રાર્થના જે રજૂ થઈ હોય એના અનુસંધાને અમુક અમુક શબ્દો એક એન્કર તરીકે આપણે પકડવાના છે અને એ શબ્દોને અનુસંધાને પ્રાર્થનાના મહત્વને ત્યાં રજૂ કરી અને જેણે પ્રાર્થના રજૂ કરી છે એને પણ આપણે ત્યાં મહત્વ આપવાનું છે. આ રીતે ખૂબ સુંદર મજાની પ્રાર્થનામાં આપણે જોડાયા, એક આધ્યાત્મિક સ્પર્શ સાથે આપણે ઈશ્વર સાથે તાદાત્મ્ય સાધી શક્યા. ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર છે કે એણે આપણને આવું સરસ મજાનું જીવન આપ્યું છે અને આજે આ તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમમાં આપણને હિસ્સો બનાવ્યો છે. ધન્યવાદ. પ્રાર્થના રજૂ કરનારને ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણી ભારતીય પરંપરા છે અને આપણી ધરાની તો એ આગવી ખાસિયત છે મિત્રો કે મંચસ્થ મહાનુભાવો જ્યારે આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત હોય ત્યારે આપણે એમનું સ્વાગત ખૂબ ઉમળકાભેર કરીએ છીએ. તો આપણા મંચ ઉપર બિરાજમાન તમામ મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ માનનીય પ્રમુખશ્રી ને કે તેઓ આવશે અને શાબ્દિક સ્વાગત કરશે. હવે આ એમને આપણે આવકારીએ ને એ વખતે એ ખુરશીમાંથી ઊભા થઈને આપણે માઇક સુધી આવતા આવતા એમને થોડોક સમય લાગે, ત્યારે આપણે થોડુંક બોલી જવાનું છે કે આપણી ધરા ઉપર આજે શબ્દોના પુષ્પોથી, હૈયાના ભાવથી પ્રમુખશ્રી સૌને આવકારશે અને પછી એ શાબ્દિક સ્વાગત કરશે, થોડીક પ્રાસ્તાવિક રાહત રજૂ કરશે અને બેસશે. ત્યારે પછી આપણે ફરીથી એ માઇક ઉપરથી બેસવા જતા જતા પોતાની જગ્યા ઉપર જાય છે ને ત્યાં સુધીનો સમયગાળો એક એન્કર તરીકે આપણે પકડી લેવાનો છે મિત્રો, અને એ સમયને વેડફવાનો નથી, કેમ કે ઓછા સમયમાં વધુ સારું કામ કરવાનું એક શ્રેષ્ઠ એન્કરનું હંમેશા એના હૃદયની એવી ભાવના હોય છે. એ બેસે ને ત્યાં સુધી બોલી જવાનું કે વાહ, ખૂબ જ સરસ, માન્ય પ્રમુખ સાહેબ શ્રી તો ખૂબ સરળ અને સૌમ્ય શબ્દોમાં મંચસ્થ મહાનુભાવોનું શ્રેષ્ઠ સ્વાગત કર્યું. શ્રેષ્ઠ સ્વાગત કરવા બદલ હું માન્ય પ્રમુખશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હવે સ્વાગત ગીત પણ આપણી બાળાઓ રજૂ કરશે, આપણી દીકરીઓ રજૂ કરશે, ખૂબ સરસ મજાના ગૌરવગાન સાથે, આપણા ગુજરાતી હોવાના ગૌરવ સાથે. ચાલો પુનઃ મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત આપણી ભારતીય પરંપરા મુજબ અને આપણી આગવી વિશેષતા શૈલી મુજબ દીકરીઓ કરશે. તો હું વિનંતી કરીશ કે દીકરીઓ સ્ટેજ ઉપર આવશે અને ખૂબ સુંદર સ્વાગત કરશે. એ દીકરીઓ ગોઠવાય છે ત્યાં સુધી આપણે બોલી લેવાનું છે કે આજે આપણી ધરા ઉપર આપણે મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરી રહ્યા છીએ, ત્યારે દીકરીઓનું આપણે જોરદાર તાળીઓથી સૌથી પહેલા તો એમનું સ્વાગત કરીએ કે જેમના હૈયામાં આજે એક અનોખો ઉત્સવ લઈને મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરવા આવી છે. તો ચાલો નિહાળીએ સ્વાગત ગીત, અને ત્યાં સુધીમાં સ્વાગત ગીત રજૂ થશે. આપણે જોવાનું છે અને સ્વાગત ગીતના શું શબ્દો છે એ શબ્દોને પણ આપણે સાંભળવાના છે કે એન્કર તરીકે એ શબ્દોને આપણે નોટ કરવાના છે અને એ શબ્દોને લઈને પુનઃ જ્યારે દીકરીઓ બેસવા જાય એ વચ્ચેનો સમયગાળો હોય ત્યાં સુધી મેં પુનઃ આપણે એક એન્કર તરીકે મંચસ્થ મહાનુભાવોને શાબ્દિક જે શાબ્દિક નહીં સોરી જે સ્વાગત ગીત હતું એના શબ્દોના અનુસંધાને પુનઃ એમને સત્કારવાના. વારંવાર મહેમાનશ્રીનું ધ્યાન આપણી તરફ આવશે મિત્રો. એક એન્કર તરીકે જ્યારે આપણે વારંવાર મહેમાનોની વાત કરીશું ત્યારે ચોક્કસ અધ્યક્ષ પદે અતિથિ વિશેષ તરીકે કોઈ હોય ત્યારે બે નામ વિશેષ આપણે લેવાના છે કે આજના આપણા કાર્યક્રમના અધ્યક્ષ માન્ય સાહેબશ્રી સાથે તમામ મંચસ્થ મહાનુભાવોનું આપણે શ્રેષ્ઠ સ્વાગત કર્યું. ધન્યવાદ. દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન, જેમણે એમને માર્ગદર્શન આપ્યું છે એવા માર્ગદર્શકશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે જ પછી કાર્યક્રમ આગળ વધશે અને પછી આપણે તો બુકે અને શાલ ઓઢાડીને પણ સન્માન કરતા હોઈએ છીએ, સાથે જ પછી પ્રાસ્તાવિક વાત પણ કરતા હોઈએ છીએ અને પછી આપણું શરૂ થાય છે તેજસ્વી તારલાઓનું સન્માન. મારે જ્યોત બનીને જગવું છે, મારે તેલ બનીને બળવું છે, અંધારાના લશ્કર સામે મારે અડગ થઈને લડવું છે અને એ તેજસ્વી તારલાઓ કે જેઓ અંધારાના લશ્કર સામે લડીને આજે વિજયી બન્યા છે, જેમણે પોતાની મંજિલ હાંસિલ કરવા માટે સતત પ્રયત્ન કરી પુરુષાર્થ કરીને આજે આગળ આવ્યા છે, એવા તેજસ્વી તારલાઓનું આપણે સન્માન કરીશું. હું વિનંતી કરીશ મંચસ્થ મહાનુભાવોને, મંચસ્થ મહાનુભાવોમાં આજના આપણા કાર્યક્રમના અધ્યક્ષ માન્ય સો એન્ડ સો સાહેબ શ્રી એન્ડ અતિથિ વિશેષ માન્ય સાહેબશ્રીને વિનંતી કરીશ કે આપ આવશો અને આપના હસ્તે આપણા તેજસ્વી તારલાઓને સન્માનપત્ર આપી, ટ્રોફી આપી અને એમનું સ્વાગત કરશો. આજે ખરેખર રળિયામણું વાતાવરણ છે મિત્રો, સુહામણો આ અવસર છે અને આપણા તેજસ્વી તારલાઓને સત્કારવાનો આ એક અનેરો અવસર, ઉત્સવ બની ગયો છે. ત્યારે મંચસ્થ મહાનુભાવો, આપણા અધ્યક્ષ સાહેબ શ્રી અને અતિથિ વિશેષ સાહેબ શ્રી સાથે તમામ મંચસ્થ મહાનુભાવો જોડાશે. ખૂબ સુંદર રીતે આપણે તેજસ્વી તારલાઓનું સ્વાગત કરી રહ્યા છીએ અને વન બાય વન જે તેજસ્વી તારલાઓના નામ હોય એ તેજસ્વી તારલાઓને આપણે એક પછી એક નામ બોલવાનું છે. એ પ્રમાણે જેનું નામ બોલો છો એ અહીંયા આપણે સ્ટેજ ઉપર એ જ આયોજન હોવું જોઈએ. જેનું નામ બોલાય છે એનું સન્માનપત્ર, એના નામની ટ્રોફી અને એને જે ગિફ્ટ આપવાની છે એ એ એના નામનું જ આપવું જોઈએ, અદલા બદલી ન થવી જોઈએ. ભલે ને એક હજાર તેજસ્વી તારલાઓને કેમ સન્માનવાના ન હોય, પરંતુ એક એન્કર તરીકે આ કુશળતા આપણને કેળવવી પડશે મિત્રો. આયોજક મિત્રો આપણને કહેશે ગમે તે, પરંતુ એક એન્કર તરીકે આપણે શું કરવાનું છે? કાર્યક્રમમાં સહેજે ડિસ્ટર્બ ના થાય, મહેમાનશ્રીઓને ગમે શ્રોતાઓને ગમે અને જે તેજસ્વી તારલાનું સન્માન થઈ રહ્યું છે એને પૂરતું મહત્વ મળે, એ વાત એક એન્કર તરીકે આપણે ધ્યાનમાં રાખવાની છે મિત્રો. એમ થાય કે એન્કર બની જવાય. એન્કર દોસ્તો આમ તો છે ને કુદરતી શૈલી હોય છે આપણને બોલવાની, પરંતુ એ શૈલીને આપણે ક્રમબદ્ધ અને નિયમાનુસાર જો આપણે રજૂ કરીએ ને તો જ આપણી વાણી છે ને એ બધાને ગમે. બાકી બોલી તો શકે છે બધા, પરંતુ સમય સંજોગ આપણે જોવો પડે, આયોજન આપણું સુનિશ્ચિત હોવું જોઈએ, એમાં સહેજ પણ આગુ પાછું ના ચાલે. તો દરેક વિદ્યાર્થીને વેટેજ મળે છે, દરેક વિદ્યાર્થીને એની સન્માનપત્ર મળે, એનો સમય પણ બચે છે મિત્રો. ખૂબ સરસ રીતે એનું નામ, એની ટ્રોફી, એનું સન્માનપત્ર અને એની જે મોમેન્ટ એને આપવાની છે, બિલકુલ તકલીફ પડતી નથી. હા, આયોજનમાં બે વ્યક્તિઓ એવા હોવા જોઈએ સ્ટેજ ઉપર કે જે આ બાબતમાં આપણી સાથે હેલ્પમાં રહી શકે. અને આયોજક મિત્રોને આપણે કહી દેવાનું હોય છે કે હું જે નામ અહીંથી ઘોષિત કરું છું એ નામ પ્રમાણેની જ ટ્રોફી આવશે અને એ નામ પ્રમાણેના જ બાળકો આવશે. આ સાથે એક વાત એ પણ આપણે ધ્યાનમાં રાખીએ કે એવું રાખીએ કે તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ હોય ને ત્યારે શરૂઆતમાં જ્યારે મહેમાનશ્રીઓ આવ્યા ન હોય ને આપણે થોડુંક બધી બેઠક વ્યવસ્થા થતી હોય ને એ વખતે આપણે એન્કર તરીકે ઘોષિત કરી લેવાના બધાના નામ અથવા તો સૂચના આપી દેવાની છે કે જે તેજસ્વી તારલાઓનું આજે સન્માન થવાનું છે એ તેજસ્વી તારલાઓને વિનંતી છે એમના પરિવારજનોને કે અહીંયા સ્ટેજ ઉપર આવી, એનાઉન્સમેન્ટ ટેબલ ઉપર આવી અને એમના નામ રાઇટ કરાવી જવાય, એમની હાજરી અહીંયા પ્રતિપાદિત કરી લેવી, એમ કે અમે હાજર છીએ, રાઈટ? તો શું આપણને ખ્યાલ આવી જાય કે આ બધા તો હાજર જ છે, તો જે ગેરહાજર છે એમના નામ પછી છેલ્લે લેવાના, કે કદાચ કોઈ આમાંથી આવ્યું હોય તો પ્લીઝ આવી જશો સ્ટેજ ઉપર, તો આવે છે તો એનું નામ આપણે જાણી અને બોલી શકીએ છીએ. બાકી જો ખૂબ સરસ રીતે આયોજન હશે ને તો ચોક્કસ મજા આવશે અને તેજસ્વી તારલાઓને ઉત્સાહ પણ રહેશે અને એમને પણ થશે કે ના, અમારી મહેનતનું પરિણામ આજે ખૂબ સુંદર રીતે અમારું સન્માન થઈને થઈ રહ્યું છે. આ રીતે તમામ તેજસ્વી તારલાઓનું આપણે સ્વાગત કરીએ છીએ. દોસ્તો, એના વિશે તો ઘણી બધી પંક્તિઓ છે. એમાં મંજિલ ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, પંખ સે કુછ નહીં હોતા હોસલો સે ઉડાન હોતી હૈ. અને આજે આ વિદ્યાર્થી મિત્રોમાં પાસે તો પાંખો તો હતી જ, પરંતુ એમને હોંસલો આપવા માટે આપણા મંચસ્થ મહાનુભાવો ઉપસ્થિત છે. આવનારા એમના ભવિષ્યમાં કેવી રીતે વધુ વિશેષ સફળતાઓ મેળવીને જીવનને સાર્થકતાની કેડી ઉપર કેવી રીતે ચલાવી શકાય એ માટે હોંસલો આપવા માટે, એમનો હોંસલો બુલંદ કરવા માટે મંચસ્થ મહાનુભાવો ઉપસ્થિત છે. એમના હસ્તે આપણે સ્વાગત કરી રહ્યા છીએ. ત્યારે સામે વાલી મિત્રો, માતા પિતા, પરિવાર અને તમામ આયોજક મિત્રો, આખો સમાજ આજે ભેગો છે, ત્યારે આ સૌ એમની સાથે જોડાયા છે, એક ખુશીની વાત છે. કાર્યક્રમો તો ઘણા બધા પતી જતા હોય છે મિત્રો, પરંતુ કાર્યક્રમ ચિરંજીવી બનવો જોઈએ, આ વાત મહત્વની છે. અત્યારે દિવસના કેટલાય કાર્યક્રમો થતા હોય છે, કાર્યક્રમ પતી પણ જાય છે, પરંતુ કાર્યક્રમ જે ઉદ્દેશ અને હેતુ માટે કરવામાં આવ્યો હોય એ હેતુ જો સોએ સો ટકા સિદ્ધ નથી થતો તો એ કાર્યક્રમ તો થાય જ મિત્રો, પરંતુ એનો હાર્દ, એનો ઉદ્દેશ છતો નથી થતો. એટલે આજે એ તમે સારા ઉદ્ઘોષક છો એટલે તો આ વિડીયો સાંભળી રહ્યા છો અને મારી સાથે જોડાયા છો. ચોક્કસ તમને જો કોઈ પણ પ્રશ્ન થાય ને તો ચોક્કસ મને ફોન કરજો, કોમેન્ટમાં લખજો, હું તમારી પ્રશ્નનો જવાબ ચોક્કસ આપીશ. તમને કોઈ હેલ્પની જરૂર હશે તો પણ હું કરીશ. તો આ રીતે આપણે મળતા રહેશું. અને જો તમને મારી ચેનલ ગમે ને તો ફરીથી કહું છું, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફરીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ચોક્કસ કરજો, જેથી મને હિંમત મળે કે ચાલો આપણે કંઈક નવું કરીએ અને આ રીતે વિડીયો દ્વારા આપણે ફરીથી મળતા રહીએ. ધન્યવાદ.